નમસ્કાર મિત્રો, આજના તાજા સમાચારની વાત કરવામાં આવે તો રાજ્યના ખેડૂતો માટે પાક વીમા યોજના શરૂ. ત્યાર પછી મિત્રો સરકારની યોજના ગરીબો માટે વરદાનદાયક છે. ત્યારે મિત્રો ઉનાળામાં વીજળી કાપ થશે, દરેક ખેડૂત જાણી લેજો શું કારણ છે. તમારા વિસ્તારમાં લુખા તત્વો હોય તો આ નંબર ઉપર તમે મિત્રો ફરિયાદ કરી શકો છો અને આજથી યુટ્યુબ લાગુ કરશે આ કડક નિયમ, જાણી લેજો. ત્યાર પછી મિત્રો અઠ્યાવીસ હોટલોને દારૂ વેચવાની મંજૂરી ગુજરાત સરકારે આપી. મહિલાઓને મળશે દર મહિને એક હજાર રૂપિયા, જાણી લેજો. ત્યાર પછી મિત્રો ગરીબોને મફત સિલાઈ મશીન આપવામાં આવશે, એ કોને કોને આપવામાં આવશે જાણી લેજો. શિક્ષકોનું આંદોલન હવે મિત્રો શરૂ થઈ ગયું છે. ત્યાર પછી મિત્રો ગુજરાત સહિત આ રાજ્યોને આપી ભીષણ ગરમીની ચેતવણી, જાણી લેજો. અને સતત બીજા દિવસે ઘટ્યો સોનાનો ભાવ, એ પણ મિત્રો જાણી લેજો. ત્યાર પછી મિત્રો ચોવીસ પચીસ તારીખે કરશે બેંકના કર્મચારી દેશભરમાં હડતાલ. તો મિત્રો આ સમાચાર જાણતા પહેલા આપણી યુટ્યુબ ચેનલ પર તમે નવા છો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. ત્યાર પછી મિત્રો આજના સૌપ્રથમ આજના તાજા અને મહત્વ સમાચારની વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો રાજ્યના ખેડૂતો માટે પાક વીમા યોજના ચાલુ કરો તેવી મિત્રો માંગ ઉઠી છે. જ્યાં દોસ્તો ગુજરાત વિધાનસભામાં આજે કૃષિ સહકાર માહિતી પ્રસારણનો માંગણીઓ મુદ્દે મિત્રો ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાએ પોતાના વિચારો રજૂ કર્યા હતા. જેમાં મિત્રો તેમણે વધુ સરકારની નીતિઓ, નિયત અને બજેટને કારણે આજે મિત્રો ગુજરાતમાં ખેતી અને ખેડૂત બંને બરબાદ થઈ રહ્યો છે એવો મિત્રો આક્ષેપ કર્યા છે. અને મિત્રો અમિત ચાવડાએ ગૃહ ગૃહમાં મિત્રો સંબોધન કરતા જણાવ્યું છે કે ગુજરાતમાં વેપારીનો દીકરો વેપાર બનવા માંગે છે, જ્યારે મિત્રો ડોક્ટરનો દીકરો ડોક્ટર બનવા માંગે છે અને રાજકારણના દીકરા પણ મિત્રો રાજકારણમાં આવવા માંગે છે, પણ ખેડૂતનો દીકરો ખેડૂત રહેવા માંગતો નથી. એનું કારણ છે કે મિત્રો એક તરફ ખેડૂતોની આવક બમણી કરવાના સપના બતાવ્યા છે અને બીજી બાજુ તરફ ખાતરના એટલે કે મિત્રો ખાતર મોંઘું થયું છે, બિયારણ મોંઘું થયું છે, વીજળી મોંઘી, પાણી મોંઘું, આવી રીતે મિત્રો બધી જ રીતે ઉત્પાદનનો ખર્ચ મોંઘો થયો છે. તેના પ્રમાણમાં તેને જે મિત્રો બજાર ભાવ મળવો જોઈએ તે મળતો નથી. મિત્રો એના કારણે આજે ખેડૂત આર્થિક રીતે પાયમાલ એટલે કે કંગાલ થઈ રહ્યો છે. મિત્રો આવી ખોટી માપણી રદ કરવાની લડત છે અને એનો અવાજ આજ સુધી સરકારના કાન સુધી પહોંચ્યો નથી. મિત્રો આજે કરોડો રૂપિયા ખર્ચા પછી ખેડૂતોની જમીનની માપણી ખોટી થયેલ છે. જે રીતે ચારેય તરફ નકલીનું રાજ ચાલી રહ્યું છે. મિત્રો નકલી કચેરીઓ, નકલી જજ, તેવું મિત્રો અમિત ચાવડા દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો સરકારની મિત્રો યોજના ગરીબો માટે વરદાનદાયક છે તેવું મિત્રો જાણવા મળ્યું છે. જ્યાં દોસ્તો મોદી સરકાર સત્તામાં આવ્યા બાદ એક પછી એક મિત્રો અનેક યોજનાઓ બહાર પાડવામાં આવી છે અને મિત્રો ગુજરાતની જનતાને મોટો લાભ પણ આપી રહ્યા છે, જેના દ્વારા મિત્રો જનતાને ઘણો ફાયદો થયો છે અને કેન્દ્રની મોદી સરકારે તેના નાગરિકોને હિત માટે ઘણી યોજનાઓ મિત્રો હાલ અત્યારે શરૂ કરી છે અને મિત્રો આ યોજનાઓ ગરીબો માટે વરદાન સાબિત થઈ ગઈ છે. જ્યારે મિત્રો મોદી સરકારે ગરીબ અને આર્થિક રીતે નબળા લોકોની મદદ માટે ઘણી લોક કલ્યાણ યોજનાઓ પણ શરૂ કરી છે અને મિત્રો હાલ અત્યારે અમલમાં પણ આવી ગઈ છે. મિત્રો આજે તેનો ફાયદો દેશના સામાન્ય લોકોને દેખાઈ રહ્યો છે તે મિત્રો કમેન્ટ બોક્સમાં જરૂરથી દર્શાવજો. ત્યારબાદ મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો મહિલાઓને મળશે દર મહિને એક એક હજાર રૂપિયા. દરેક મહિલા મિત્રો આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. જ્યાં દોસ્તો દિલ્હી સરકાર મહિલાઓને એક હજાર રૂપિયા આપશે અને સાંભળીને મિત્રો ગમ્યું ને, પરંતુ આ હકીકત છે જે મુખ્યમંત્રી મહિલા સન્માન યોજના હેઠળ આપવામાં આવશે.
અને મિત્રો આ યોજનાની જાહેરાત દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના પ્રમુખ અરવિંદ કેજરીવાલે ગુરુવારે કરી હતી. હવે મિત્રો દિલ્હીના મુખ્યમંત્રી આતિશીએ કહ્યું છે કે મહિલા સન્માન યોજના હેઠળ દરેક મહિલાને એક એક હજાર રૂપિયાના પ્રથમ બે હપ્તા ચાલુ નાણાકીય વર્ષના અંત સુધીમાં મોકલવામાં આવશે. ત્યારબાદ મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો ઉનાળામાં વીજળી કાપ થશે, દરેક ગુજરાતના ખેડૂત આ સમાચાર ધ્યાન ધ્યાનથી મિત્રો સાંભળી લેજો. શું કારણ છે મિત્રો વીજળી કાપવાનું? એ મિત્રો આગામી ઉનાળો વધુ આકરો રહેવાના એંધાણ અત્યારથી જ મિત્રો મળી રહ્યા છે. જ્યારે મિત્રો ગરમીનો પારો તો વધી જ રહ્યો છે, પરંતુ તેની સાથે દેશભરમાં વીજળીની તીવ્ર અછત સર્જાય તેવી મિત્રો દેશના ટોચના ગ્રીડ ઓપરેટરે ગંભીર ચેતવણી જાહેર કરતા ચિંતાજનક સ્થિતિનું મિત્રો નિર્માણ થવાની ભીતિ છે. જ્યારે મિત્રો ગ્રીડ ઓપરેટર્સે જણાવ્યું છે કે અમે મિત્રો અને જૂન મહિનામાં મે અને જૂન મહિનામાં વીજળીની માંગણીઓ મિત્રો પૂરી કરવી અત્યંત મુશ્કેલ બનશે. એટલે કે મિત્રો મે અને જૂનના મહિનામાં મિત્રો વીજળી પૂરતું નહીં મળે. જ્યારે મિત્રો દેશભરમાં તાપમાન મીટર વધવા લાગ્યું છે અને માર્ચમાં જ ગરમી રેકોર્ડ તોડી રહી છે અને મિત્રો આગામી દિવસોમાં દેશભરમાં ગરમી ચમચમિયા ચમચમાઈ રહી છે. જો કે મિત્રો આની સાથે બીજી એક મોટી સમસ્યા પણ આવી શકે તેવી મિત્રો છે, જે મિત્રો પાવર ફટ ભારત ટોચના ગ્રીડ ઓપરેટર ઉનાળાની ઋતુ દરમિયાન મિત્રો દેશભરમાં વીજળી કાપ અંગે મોટી ચેતવણી જારી કરી છે. મિત્રો આ મુજબ અને મે અને જૂનના ભારે માંગણીને કારણે વીજળીની તીવ્ર અસર સર્જાઈ શકે તેમ છે અને મિત્રો આ સમય દરમિયાન વીજળીનું કાપનું જોખમ સૌથી વધુ રહેશે. ત્યારબાદ મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો ગુજરાતમાં થઈ કેરીની એન્ટ્રી, શું ભાવ છે મિત્રો જાણી લેજો. જી આ દોસ્તો, શિયાળાની વિદાય અને મિત્રો ઉનાળાની શરૂઆતમાં સમા એટલે કે મિત્રો આ સમયમાં જ કેરીનું આગમન થતા કેરીના રસિયાઓ માટે ખુશીના સમાચાર જોવા મળ્યા છે. અને મિત્રો ગોંડલ માર્કેટ યાર્ડમાં કેસર અને ડાયપુસ કેરીનું આગમન થયું છે, જેમાં મિત્રો કેસર કેરીના દસ કિલોના ભાવ જાણીએ તો પચીસો થી લઈને મિત્રો ત્રણ હજાર સો રૂપિયા સુધી ભાવ બોલાયા છે. જ્યારે મિત્રો હાપુસ કેરીના કિલોના ભાવ ચારસો થી લઈને મિત્રો પાંચસો રૂપિયા જેટલો ભાવ બોલાયો છે અને મિત્રો આ પંદર દિવસ સુધી ચાલુ રહેશે. ત્યાર પછી મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો ગરીબોને મફત સિલાઈ મશીન આપવામાં આવશે. જી હા દોસ્તો, ભારત સરકાર દ્વારા દેશની ગરીબ અને આર્થિક રીતે નબળી મહિલાઓને આત્મનિર્ભર બનવા માટે સરકાર દ્વારા મિત્રો ફ્રી સિલાઈ મશીન યોજના શરૂ કરવામાં આવી છે. અને આ યોજનાનો મુખ્ય હેતુ મહિલાઓને આર્થિક સ્વતંત્ર આપવા અને તેમના રોજગારનો અવત એટલે કે મિત્રો અવસરો વધારવા માટે છે. અને આ યોજનામાં સરકાર દ્વારા માત્ર મહિલાઓને સંપૂર્ણ નિઃશુલ્ક સિલાઈ એટલે કે મિત્રો મફત સિલાઈ મશીન આપવામાં આવશે, જેથી મિત્રો તેઓ ઘરેથી પોતાની સિલાઈ વ્યવસાય શરૂ કરી શકે છે અને મિત્રો પરિવારને આર્થિક સહાય પૂરી પાડી શકે છે. જ્યારે મિત્રો દેશના દરેક રાજ્યમાં પચાસ હજારથી વધુ મહિલાઓને મિત્રો આ યોજનાનો લાભ ઉઠાવી શકશે. તો ખરેખર મિત્રો મહિલાઓ માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. ત્યાર પછી મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો અઠ્યાવીસ હોટલોને દારૂ વેચવાની મંજૂરી ગુજરાત સરકાર. જી હા દોસ્તો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાતમાં મિત્રો દારૂબંધી નામ માત્રની છે. જ્યારે મિત્રો રાજ્યમાં દારૂ વેચવાના પરમિટ ધરાવતા હોટેલોની સંખ્યા વધી જ રહી છે. અને મિત્રો ગુજરાત રાજ્ય સરકારે વિધાનસભામાં પૂછાયેલા પ્રશ્નોના લેખિત જવાબમાં જણાવ્યું છે કે અમદાવાદ શહેરમાં હાલ વીસ અને ગાંધીનગર શહેરમાં ચાર હોટેલોને દારૂ વેચવાની પરવાનગી અપાઈ છે. સાથે જ મિત્રો ગ્રામીણ વિસ્તારમાં અમદાવાદમાં બે અને ગાંધીનગરમાં બે હોટલો પાસે પરમિટ છે. અને રાજ્ય સરકારે સ્પષ્ટ કર્યું છે કે છેલ્લા બે વર્ષમાં કોઈ પણ હોટેલના પરમિટ સસ્પેન્ડ કરવામાં આવ્યા નથી. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો સતત બીજા દિવસે ઘટ્યો સોનાનો ભાવ. તો મિત્રો દરેક ગુજરાતવાસીઓ આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. મિત્રો આજે ઓગણીસ માર્ચ બુધવારના આજે સોનાનો ભાવ સતત બીજા દિવસે ઘટ્યો છે. જ્યારે મિત્રો દસ ગ્રામ સોનાની કિંમતમાં ગઈકાલની સરખામણીએ સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. અને દેશના મોટા શહેરમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ નેવ્યાસી હજાર સાતસો રૂપિયા અને બાવીસ કેરેટ સોનાનો ભાવ બ્યાસી હજાર બસો રૂપિયાની ઉપર ટ્રેન્ડ થઈ રહ્યું છે. જ્યારે મિત્રો દસ ગ્રામ સોનાની કિંમત ટૂંક જ સમયમાં નેવું હજાર રૂપિયા સુધી પહોંચી શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો ગુજરાત સહિત આ રાજ્યોને આપી ભીષણ ગરમીની ચેતવણી. જી હા દોસ્તો, મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે માર્ચ મહિનાના ગુજરાતનું વાતાવરણ બદલાતું રહે તેવી મિત્રો શક્યતા વ્યક્ત કરી છે. તેમણે વધુમાં કહ્યું છે કે વીસ એપ્રિલથી ગરમીનું વધુ વધુ ગરમી પડવાની શક્યતા છે અને જ્યારે મિત્રો છવ્વીસ મે સુધી આંધી વંટોળની શક્યતા એટલે કે મિત્રો શક્યતા દેખાઈ રહી છે. જો મિત્રો આ વર્ષે અમદાવાદ, વડોદરા, પંચમહાલના આકરી ગરમીની શક્યતા રહેલી છે અને મિત્રો આ વર્ષે દક્ષિણ ગુજરાતમાં પણ ગરમી વધશે અને કચ્છમાં પવન સાથે ગરમી પડવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો આજથી યુટ્યુબ લાગુ કરશે મિત્રો આ કડક નિયમ. તો મિત્રો આ કડક નિયમ શું છે એ જાણી લેજો. જી હા દોસ્તો, social media video platform YouTube હવે મિત્રો નવા અપડેટ લાવવાની મિત્રો તૈયારીમાં છે. જ્યારે મિત્રો યુટ્યુબ એ ઓનલાઈન જુગાર કન્ટેન્ટ સામે નિયમો કડક બનાવ્યા છે અને કંપનીના નવા નિયમો એટલે કે મિત્રો ઓગણીસ માર્ચ એટલે કે મિત્રો આજથી લાગુ થવા જઈ રહ્યા છે. અને મિત્રો આ પછી સર્ટિફાઈડ ગેમ્બલિંગ એપ્સ અને વેબસાઇટ્સને પ્રમોટ કરનાર તે ક્રેડિટ્સના એકાઉન્ટ્સને અવરોધિત કરવામાં આવશે. અને મિત્રો આ સાથે એવા ક્રેડિટ સામે પણ મિત્રો કડક કાર્યવાહી કરવામાં આવશે કે જો મિત્રો તેમની સામગ્રી ગેમ્બલિંગ સર્વિસ અથવા એપ્સના લોગો દર્શાવે છે, જેને મિત્રો ગૂગલ દ્વારા મંજૂરી આપવામાં આવી નથી, પરંતુ આ નિયમો આજથી અમલમાં આવી જશે. ત્યારબાદ મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો શિક્ષકોનું મિત્રો આંદોલન શરૂ છે. હા દોસ્તો, એના વિશે વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યમાં મિત્રો કરાર આધારિત વ્યાયામ શિક્ષકની ભરતી બંધ થાય અને મિત્રો કાયમી વ્યાયામ વ્યાયામ મિત્રો શિક્ષકોને સ્તરે ભરતી કરવામાં આવે તેવી મિત્રો માંગ ઉઠી રહી છે. મિત્રો આ સાથે ચારસોથી વધુ વ્યાયામ શિક્ષકોએ વહેલી સવારથી ગાંધીનગરના રામકથા મેદાનમાં ધામા નાખ્યા છે. અને મિત્રો અનેક વાર અનેક વાર મિત્રો રજૂઆત કરતા છતાં પણ મિત્રો કાયમી શિક્ષકોની ભરતી કરવામાં ના આવતા વ્યાયામ શિક્ષકો મેદાને ઉતરી આવ્યા છે. તો મિત્રો આ સાથે જ આપણા સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો આવી સમાચાર જોવા માટે પ્રેમથી મિત્રો આપણી યુટ્યુબ ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.